નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ પાંચ અગિયાર બે હજાર પચીસ, વાર બુધવાર. આજે આપણે જાણવાના છીએ અમરેલી માર્કેટ યાર્ડમાં તમામ પાકના વીસ કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું એકત્રીસોથી છત્રીસો પિસ્તાલીસ રૂપિયા, સિંગદાણા સાતસો પચાસથી એક હજાર પંચાણું રૂપિયા, એરંડા બારસોથી બારસો અડતાલીસ રૂપિયા, ચણા આઠસો નેવુંથી એક હજાર પંચ્યાસી રૂપિયા, અડદ આઠસો પંદરથી ચૌદસો રૂપિયા, ધાણા અગિયારસોથી ચૌદસો વીસ રૂપિયા, સોયાબીન પાંચસો પાસઠથી આઠસો સિત્તેર રૂપિયા, જુવાર સાતસો અઠ્ઠાણુંથી સાતસો અઠ્ઠાણું રૂપિયા, તલ કાળા અઠ્યાવીસો નેવુંથી સુડતાલીસો પચાસ રૂપિયા, તલ સફેદ બારસો નેવુંથી ત્રણ હજાર ત્રીસ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો એકવીસથી પાંચસો સડસઠ રૂપિયા, ઘઉં લોકવન ચારસો પંચ્યાસીથી પાંચસો સડસઠ રૂપિયા. મગફળી ઝીણી છસો બાવીસથી એક હજાર સિત્તેર રૂપિયા, મગફળી છસો વીસથી તેરસો સત્યોતેર રૂપિયા, કપાસ આઠસો પિસ્તાલીસથી પંદરસો એકોતેર રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.